નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ બીએ સેમેસ્ટર વનની પરીક્ષામાં એઈસી વનમાં ગુજરાતી ભાષા સજ્જતા એક સિલેક્ટ કરેલું હોય તેમના માટે મિત્રો આપણે ક્રિએટિવ પ્રકાશન દ્વારા જે કૌટિલ્ય બહાર પાડવામાં આવે છે તેની ઓરિજિનલ બુકની પીડીએફ આપણે રજૂ કરેલી છે, જેના વિશે આપણે વાત કરવાના છીએ. આ વિડીયોમાં મિત્રો તમને આ કૌટિલ્યની સંપૂર્ણ પીડીએફ આપેલી છે, જે તમારે કેવી રીતે ડાઉનલોડ કરવી તેના વિશે આપણે વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં સૌપ્રથમ આપણે ડિસ્ક્લેમર વિશે વાત કરી લઈએ તો આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ પીડીએફ અને બુક માત્ર શૈક્ષણિક હેતુ માટે છે. આ બુકના તમામ અધિકાર તેના મૂળ લેખક અને પ્રકાશક પાસે જ સુરક્ષિત છે. હવે મિત્રો અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ તો અહીં આપેલ તમામ પીડીએફ બુક એ ફક્ત એજ્યુકેશનલ પર્પઝ માટે અપલોડ કરવામાં આવેલી છે, જે કોલેજ તથા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોઈપણ પ્રકારની ફી કે અન્ય છુપા ચાર્જ વગર આપવામાં આવે છે. હવે મિત્રો ક્રેડિટ સેક્શનમાં આપણે વાત કરી લઈએ તો મિત્રો આ કૌટિલ્યનું મૂળ કન્ટેન્ટ અને પીડીએફ ક્રિએટિવ પ્રકાશનની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો જો તમે આ કૌટિલ્યની ઓરિજિનલ બુક મંગાવવા માંગતા હોય તો અહીંયા મિત્રો તમને ક્રિએટિવ પ્રકાશનની ઈમેલ આઈડી અને તેમની વેબસાઇટ આપેલી છે, જ્યાંથી મિત્રો તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓરિજિનલ બુક પણ મંગાવી શકો છો. ત્યારબાદ આ વિડીયોના અગત્યના પાર્ટ વિશે આપણે વાત કરી લઈએ તો મિત્રો અહીંયા જેટલી પણ તમને પીડીએફ આપેલી છે તે તમામ પાસવર્ડ સાથે રાખવામાં આવેલી છે. આ પાસવર્ડ તમને વિડીયોમાં અલગ અલગ સમયક્રમમાં જોવા મળી જશે અને આ પાસવર્ડ કુલ ચાર અંકનો રાખવામાં આવેલો છે. અને પાસવર્ડ મેળવવા માટે મિત્રો તમારે વિડીયોને પહેલેથી અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનો રહેશે, જેથી કરીને તમને પીડીએફનો પાસવર્ડ સરળતાથી મળી રહે. અને મિત્રો આ તમામ પીડીએફની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ખાસ વાત કે અહીંયા આપેલ તમામ વિષય અને બુક સિવાય જો તમારે કોઈ પણ અન્ય કૌટિલ્યની પીડીએફ જોઈતી હોય તો અહીંયા જે વિડીયો આપેલો છે તે વિડીયોમાં મિત્રો તમે કમેન્ટ જરૂરથી કરી દેજો. અમારા દ્વારા તે કૌટિલ્યની પીડીએફ જલ્દીથી જલ્દી પહોંચાડવાની કોશિશ કરીશું. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય, ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશે વિસ્તારપૂર્વક વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.